સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ, લીલો દુકાળ સર્જાય તેવી ભીતિ. રાજકોટ જૂનાગઢ પંથકમાં ગુરુવાર સાંજથી ખાબકી રહેલા વરસાદે વિનાશ નોતર્યો છે. અતિભારે વરસાદને લીધે લીલો દુકાળ સર્જાય તેવી ભીતિ સર્જાઈ છે. સૌરાષ્ટ્ર પંથકની નદીઓ અને ડેમમાં નવા નીરની આવક થતાં જ છલકાઈ ઉઠ્યા છે. સૌરાષ્ટ્ર પંથક મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરતા સાર્વત્રિક ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, જેમાં સૌથી વધુ પોરબંદરમાં અઢાર ઇંચ, રાજકોટના ઉપલેટામાં પંદર ઇંચ, દ્વારકાના કલ્યાણપુરમાં અગિયાર ઇંચ, વેરાવળમાં આઠ ઇંચ, જૂનાગઢના વંથલીમાં સાત ઇંચ, સૂત્રાપાડામાં સાડા છ ઇંચ, માણાવદરમાં છ પોઈન્ટ પાંચ ઇંચ અને કેશોદમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા રેલવે માર્ગ સહિત અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે.
મોટી ઘંસારીને જોડતા રોડ ઉપર મુનાળાના વેકરાના કાંઠે પ્રોટેક્શન દિવાલ આવેલ છે, એ ધરાશયી થઈ ગયેલ હોય. હાલ આ રસ્તા ઉપર ભારે વાહનો જવર અવર જવર કરવી મુશ્કેલ બને એમ છે, તો આ માટે તંત્રને વહેલાસર કોઈ કાર્યવાહી કરવા વિનંતી.
જૂનાગઢ પંથકમાં ભારે વરસાદને લીધે પચીસ જેટલા રસ્તાઓ બંધ થઈ ગયા છે, તો બીજી તરફ માર્ગ મકાન વિભાગ રાજ્ય સરકારના હસ્તકના આઠ સ્ટેટ હાઈવે બંધ હાલતમાં છે. એનડીઆરએફની ટીમે બચાવ કામગીરી માટે ખડે પગે તૈનાત કરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્ર પંથકમાં મેઘમહેર થતાં સમગ્ર વિસ્તાર જળમગ્ન બની ચૂક્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જેવી સ્થિતિ સર્જાઈ છે. ખેતરો પાણીમાં ગરકાવ થતાં બેટ જેવા દૃશ્યમાન થયા છે. જૂનાગઢ પંથકમાં ભારે વરસાદને લીધે અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસ્યા છે. રોડ રસ્તા અને મંદિરોમાં પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે, જેના લીધે લોકોની ઘરવખરીને ભારે નુકસાન થયું છે. મુશળધાર વરસાદને પગલે ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાયા છે.
બે દિવસથી વરસાદ સતત વરસી રહ્યો છે, તેના કારણે અમારા ગામનો જે લાઠો દરિયો બે બે કટોકટ જઈ રહ્યો છે, તેના કારણે રસ્તા ધોવાણા છે, તો અમારે વાડીએ જવામાં મુશ્કેલીઓ થાય છે અને વીજ પુરવઠો પણ ખોરવાણો છે, જેના તા થાંભલા પડી ગયા છે, તાર તૂટી ગયા છે. તો વહેલી તકે તેનું સમારકામ કરી આપે વીજ તંત્ર એવી નમ્ર અપીલ છે. અને રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે અને તે છતાં પણ વરસાદ અત્યારે ચાલુ છે.
મારું નામ બાપભાઈ સિસોદિયા, ગામ લાઠોદરા, તાલુકો માળિયા હાટીના. બરાબર. લાઠોદરા અને વડાળા જવા માટે ઉપલે કાંઠે બેતાલીસ હાથીની જમીનો ગિરદાર અને સીમશાળા આવેલી છે અને આ વરસાદને કારણે ચોવીસ કલાકથી આમને પૂરની સ્થિતિ છે અને વીજ પોલ પડી ગયેલો છે અને આ સામે પાર ધોવાઈ ગયેલી છે. અવર જવર કરવા માટે અમારા ગામને બહુ તકલીફ છે અત્યારે. અને જીએબીના કર્મચારીઓને જાણ કરી છતાં કોઈ હજી અહીં આવ્યું નથી. વીજ પોલ કાપવા, તાર કાપવા માટે કેળા નડીને તાર પડ્યા છે, એટલી મારી રિક્વેસ્ટ છે.
એકવીસ જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, ભરૂચ અને નર્મદા જિલ્લામાં પણ વરસાદ ખાબકી શકે છે. સુરત, તાપી અને ડાંગમાં પણ પડી શકે છે ભારે વરસાદ. સૌરાષ્ટ્ર વિસ્તારમાં ત્રણ જળાશયો સંપૂર્ણ છલકાઈ ગયા છે. આ ઉપરાંત રાજ્યમાં આઠ ડેમ એંસી ટકાથી નેવું ટકા સુધીના ભરાતા એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. રાજ્યના દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, સુરત, નવસારી અને વલસાડ સહિત દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જ અગિયાર જિલ્લાઓ કે જેમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે તેમાં કચ્છ, મોરબી, જામનગર, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને તાપી અને ડાંગ જિલ્લાનો સમાવેશ થાય છે. આ સાથે જ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં તેર જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
જુનાગઢ જિલ્લામાં ગઈકાલથી લઈને આજ સવાર સુધી પડેલા ભારે વરસાદને લીધે જનજીવન જે અસરગ્રસ્ત થયું છે એ બાબતે જણાવવાનું કે જિલ્લામાં વંથલી, માણાવદર, કેશોદ, માંગરોળ આ વિસ્તારોમાં વધારે વરસાદ પડ્યો છે. વંથલીની વાત કરીએ તો ગઈકાલે અને આજ સવાર સુધીના આંકડામાં લગભગ તેર ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. એ જ રીતે કેશોદમાં બાર ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાયો છે. સાથે સાથે માણાવદરમાં સાત ઇંચ જેટલો વરસાદ અને એના સિવાય જે માંગરોળ છે એમાં પાંચ એક ઇંચ વરસાદ નોંધાયો છે. આ સમગ્ર પરિસ્થિતિના લીધે જિલ્લામાં લગભગ પંચોતેર જેટલા રસ્તાઓ જે છે અસરગ્રસ્ત થયા, જેમાં ઓવરટોપિંગના લીધે પાણી એના પરથી જે વહ્યું છે એના લીધે જિલ્લામાં પાસઠ જેટલા ગામડા છે કે જે અત્યારે સંપર્ક વિહોણા બન્યા છે. આ તમામે તમામ ગામડાઓ સાથે અમારા જે કંટ્રોલ રૂમ છે એ તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના એ લોકો એમની સાથે સંપર્કમાં છે.